મિત્રો, આપણે અભ્યાસમાં કેવી રીતના એમને નાનપણથી સંઘર્ષ કર્યો તેની આપણે વિગતવારે વાત કરવાના છીએ. અત્યાર સુધી તો આપણે એમને કેટલી પ્રતિભાઓ હતી તે જોઈ, એમને ટૂંકમાં જીવન પરિચય જોઈ લીધો. હવે તેમને અભ્યાસક્રમમાં કેવી રીતના સંઘર્ષ કરેલું છે તેની વિગતવારે વાત કરવા જઈ રહ્યો છું. ત્યાર પછી તેમને ધર્મમાં કેવી રીતના સંઘર્ષ કરેલું તે પણ તમને સમજાવીશ. ત્યાર પછી તેઓ રાજકારણની અંદર દેશમાં કેવી રીતના સંઘર્ષ કર્યું તેની પણ હું તમને વિગતવારે સમજાવવાનો છું અને આંદોલન પણ કેવા કરેલા છે, ક્યાંની માટે કરેલા છે તે પણ તમને સમજાવવાનો છું. તો પહેલા તમને સમજાવી દેવાનો છું અભ્યાસક્રમ. સાત નવેમ્બર, બરાબર છે, ઓગણીસોમાં Pratapsinh school, Satara municipal school, બરાબર છે, ત્યાં તેમને એડમિશન લે છે પ્રાથમિકની અંદર. આ તારીખ સાત નવેમ્બરને મહારાષ્ટ્ર સરકાર દ્વારા વિદ્યાર્થી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ડોક્ટર બાબા સાહેબે જ્યારે પ્રવેશ મેળવે છે અને એ કેવી રીતના મેળવે છે, ખૂબ જ સંઘર્ષ સાથે. એ વખતે ખૂબ જ જાતિ જ્ઞાતિ ધર્મના ભેદભાવ ખૂબ જ હતા, ઊંચ નીચના ભેદભાવો હતા. તે સ્કૂલમાં જાતા હતા તો થોડાક દિવસો તો એવું બાળપણ હોય, બાળપણમાં જ એમને સંઘર્ષની શરૂઆત કરી દીધી હતી. જ્યારે ભણાવતા હોય શિક્ષકો ત્યારે અછૂતના બાળકો, દબાયેલા કચડાયેલા વર્ગના બાળકો સ્કૂલની બહાર બેઠા હોય અને અને એવી રીતના ભણ્યા છે ને એવી રીતના સંઘર્ષ કરીને આપણા દેશનું બંધારણ રચ્યું છે. એમને એમ નથી કાંઈ મળતું. કાંક તમારે પામવું હોય તો તમારે કાંક ખોવું પડે. અને અંદર બેઠા વિદ્યાર્થીઓ પણ જિંદગીમાં કાંઈ જ ન કરી શક્યા એવા બહાર બેઠનારા ડૉક્ટર બાબા સાહેબે આંબેડકરે આટલું બધું કરી નાખ્યું છે. તેમને સંસ્કૃત ભણવા દેવામાં આવતા નતા, તો વિદેશમાં જઈને પણ સંસ્કૃત ભણ્યા છે, બરાબર છે. એમને સ્કૂલની બહાર બેસાડવામાં આવે, જ્યારે પણ શિક્ષક ભણાવે, બરાબર છે, ધ્યાનથી ભણે, અંદર સ્કૂલમાં માહોલમાં બધાને પ્રશ્ન પૂછે, પણ ડૉક્ટર સાહેબ બાબા સાહેબ આંબેડકર ઊંચો હાથ કરતા હતા તો પણ તેમને પૂછવામાં બ્લેક બોર્ડ છે એને અડવા દેવામાં પણ નહોતું આવતું. અને જ્યારે ડૉક્ટર બાબા સાહેબને તરસ લાગે ત્યારે અહીંયા પાણીનું માટલું હોય તેને અડવાનો અડવાનો પણ અધિકાર નહોતો, બરાબર છે ને. જ્યારે પટ્ટાવાળાનો આવે ત્યારે પાણીએ પણ આખો દિવસ તરસું ને તરસું રહેવાનું. અને ત્યાર પછી આવું નાનપણમાં જોવે છે એટલે રડતા રડતા ઘરે જાય છે અને પિતાને આ વાત કરે છે કે પિતા, મારી સાથે આવું કેમ થાય છે? એ પિતા એમને સમજાવે છે, બેટા, બરાબર, જે તારી સાથે થઈ રહ્યું છે હવે તે ભવિષ્યમાં કોઈ તો આપણી જેવા દલિત બાળકોની કોઈ દાડો આવું સમસ્યાઓ થાય નહીં, એટલા માટે બેટા તારે ભણવાનું છે, તારે લડવાનું છે, તારે સંઘર્ષ કરવાનો છે બધા સાથે, અને તમામ આપણા સમાજના ને અધિકારો તારે દેવડાવવાના છે. એવા સારા એવા સંસ્કારનું સિંચન કહેવાય તો તેમના પિતા દ્વારા, માતા દ્વારા કરવામાં આવતું હતું. બહુ જ સંઘર્ષ કરેલો છે. અને ઘણી યુટ્યુબ ચેનલ વાળા કહે છે કે એમને શિક્ષકે એમની પોતાની અટક આપેલી છે, તો આ વાત તદ્દન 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 ખોટી છે, બરાબર છે. જો તમારે આ વાત પાકી જાણવી હોય તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પ્રપૌત્ર, બરાબર છે, એમના ભાઈના વારસદાર, એની યુટ્યુબ ચેનલ છે, બરાબર છે, રાજરત્ન આંબેડકર કરીને છે. તેઓ પોતાના યુટ્યુબ ચેનલમાં કહે છે કે આ કોઈ શિક્ષક દ્વારા આપવામાં આવેલી નથી. આટલી બધી આપડ છે તો એને કોઈ શિક્ષક દે પોતાની પોતાની દે અટક કે તું મારી અટક લઈ લે? ના, એમને આપેલી નથી, પણ પોતાના ગામનું અટક હતી, બરાબર. ગામનું નામ હતું આંબા વાડેકર, પણ બોલવામાં થોડીક તકલીફ પડે એટલે નામ ફક્ત સુધારેલું છે, પણ પોતાની આપેલી નથી. આંબા વાડેકર બોલવામાં તકલીફ પડતી એટલે શોર્ટ કરીને આંબેડકર કરી નાખેલી છે, બરાબર છે. ત્યાર પછી આવી જ રીતના ધીરે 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 દિવસો દાખલ થાય છે. ત્યાર પછી સતારામાંથી બોમ્બે આવે છે, બોમ્બે પણ ભણે છે. ત્યાંથી પછી ઇંગ્લિશમાં ભણે છે, ઇંગ્લિશમાં ભણીને ત્યાર પછી વિદેશ જાય છે, બરાબર છે. વિદેશ પણ કેવી રીતના જાય છે? વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજાની સ્કોલરશીપ મળે છે. એ પણ કેવી રીતના? એમાં પણ નીતિ નિયમો કે જેટલી તમને સ્કોલરશીપ મળે તેને તમારે પાછી ચૂકવવાની. એમ નામ સ્કોલરશીપ નહીં આપે, શિષ્યવૃત્તિ લીધી હોય તો તેમાં તમારે પાછી દેવાની, તમારે સેવા બજાવવાની. ત્યાર પછી ડોક્ટર બાબા સાહેબ વિદેશ ભણવા જાય છે અને તમે જોઈ શકો છો આટલું બધું તમે આત્મકથા કે આ મહા નિબંધ, થીસીસ, ડોક્ટરની પદવીઓ મેળવે છે અને હે અને વિદેશની પદવીઓ લઈને પછી શિષ્યવૃત્તિનો ટાઈમ પણ પૂરો થઈ જાય છે. પણ અહીંયા ભણે કેવી રીતના? લાઇબ્રેરી હોય ત્યાં ચોવીસ કલાકની અંદર વીસ કલાક, બાવીસ કલાક ખૂબ જ વાંચતા હતા બાબા સાહેબ, કે એમ નામ નથી મળતું બધું. એટલું વાંચે એટલું વાંચે કે એ અંદર લાઇબ્રેરીમાં જ પણ સૂઈ જતા હતા. અને લાઇબ્રેરીની અંદર તમે નાસ્તા પણ પ્રતિબંધ હોય છે, બરોબર છે. એવડી મોટી લાઇબ્રેરીમાં નાસ્તો પણ પ્રતિબંધ હોય છે, તો ડોક્ટર બાબા સાહેબ ને ભૂખથી રહેવાય નહીં. આ બધી સત્ય ઘટના છે. ભૂખથી ન રહેવાય એટલે છાના છીપાઈને બ્રેડનું આવી રીતના સંઘર્ષ કર્યો છે, બરાબર છે. લાઇબ્રેરીમાં બાવીસ ત્રેવીસ કલાક વાંચવું કે સહેલી વસ્તુ નથી. ત્યાર પછી અહીંયા પછી પાછા આવતા રહે છે. નિયમ પ્રમાણે વડોદરા સ્ટેટની અંદર સચિવ તરીકે, સૈનિક સચિવ તરીકે નોકરી કરે છે. ત્યાં પણ તેમને આભડછેટ નડે છે, બરાબર. વિદેશમાં આભડછેટ નામની વસ્તુ નથી, જાતિ જ્ઞાતિ ધર્મ ત્યાં નથી.
પણ ભારતમાં જેઓ કદમ મૂકે છે ત્યારે આટલા બધા ભણેલા ગણેલા વ્યક્તિઓને આ બધુંય નડે છે, બરાબર છે. તેમને જ્ઞાન આગળ જાતિ ઊંચી નીચી પડે છે, બરાબર છે. જ્ઞાન ગમે એટલું ઊંચું હોય પણ એમને જાતિના લીધે તેમને ખૂબ જ આવી રીતના સંઘર્ષ કરવો પડે છે. ત્યાર પછી એક પારસીના મિત્રના સંપર્કમાં રહીને પોતે નોકરી કરે છે નામ બદલાવીને. તો દસક દિવસમાં ખબર પડી જાય છે. ત્યાંથી પછી તેઓ રાજીનામું સોંપી દે છે અને રડતા રડતા એક તમે કહો ને કે વૃક્ષ નીચે બેઠા હોય છે, નીચે બેઠા બેઠા ખૂબ જ વિચારે છે કે આ મારે હું આટલો બધો ભણેલો, આટલી ડૉક્ટરની પદવી મેળવેલી, બરાબર છે, મને આવી રીતના થતું હોય તો મારા અભણ ગરીબ આવા મારા સમાજ દબાયેલો છે તેની હાલત શું થતી હશે. ત્યારે તેઓ સંકલ્પ લે છે અને એ સંકલ્પ ભૂમિ વડોદરાની અંદર પછી ત્યારે સંકલ્પ લે છે અને ઘરે આવે છે ત્યારે તેઓના પિતાની તંદુરસ્તી ખરાબ હોય છે, બરાબર છે. પછી થોડાક દિવસમાં પિતા ગુજરી જાય છે અને રમાબાઈ ખૂબ ઘરેલું કામ કરતા હોય છે, વાસણ કપડાં પોતા એવું બધું તમામ કામ કરતા હોય છે, સાણા વીણી લાવીને થાપતા હોય એવું બધું ભેગું કરીને પછી આવી રીતના વાર્તાલાપ થાય છે. અને ત્યારે તેમને જિજ્ઞાસા જાગે છે કે મારે હજી પણ વિદેશ જવું છે ભણવા, પણ કરવું શું, મારી પાસે પૈસા નથી. ત્યાં છે રમાબાઈ એમના ધર્મપત્ની તેમને કહે છે તમે મૂંઝાવો નહીં. તેઓ પોતાના ઘરેણા આભૂષણ આપી દે છે. અત્યારે હાલની સ્ત્રીઓ પણ આપતી નથી. તમે જોવો તો ખરા કેટલા મહાન છે રમાબાઈ, પોતાના ઘરેણા દઈ દીધા અને કહે છે તમે શાંતિથી જાઓ, તમે ભણો. બધું પાછું ભણીને ઘણું બધું પોતાનું માનસિક વિકાસ કરીને પછી પાછા ત્યાં ભણે છે, થીસીસ બનાવે છે અને સંદેશો ઘરે મોકલે છે કે હું આવી રહ્યો છું. બધા ખૂબ હરખવાયા થઈ જાય છે. અને થાય છે એવું કે જે બોટમાં આવવાનું હોય છે એ બોટની અંદર પુસ્તકો તેમનો જીવનભર કરેલી મહેનત તેની અંદર મૂકે છે અને બોટ આવે છે અને કોઈ કારણોસર બાબા સાહેબ આવી શકતા નથી અને બોટ આવે છે અને મધદરિયે ડૂબાઈ જાય છે. મધદરિયે એમની મહેનત ડૂબાઈ જાય છે. પણ તો ક્યાં નસીબ કહેવાય બાબા સાહેબના કે એમને તો હજી જીવવાનું હતું, ભારત દેશનું બંધારણ લખવાનું હતું, દબાયેલા વર્ગોને ન્યાય અપાવવાનો હતો, મજૂરોને ન્યાય અપાવવાના હતા, મહિલાઓને ન્યાય અપાવવાનો હતો, કે એમનામ કે એમને જતા ના રહે, બરાબર છે.
પછી ત્યાર પછી આવે છે અને ઘરે સંદેશ મળે છે કે બાબા સાહેબ હવે આ દુનિયામાં રહ્યા નથી. બરાબર છે. બધા ખૂબ જ રડવા લાગે છે. પછી થોડોક સમય શાંત થાય છે અને એક સંદેશો ત્યાર પછી આવે છે અને કહી રહે છે કે મારું હું કોઈ કારણોસર આવી રહ્યો નથી, મારા ફક્ત પુસ્તકો જ આવવાના હતા. ત્યારે તેમને ખ્યાલ આવે છે ખાલી પુસ્તક જ આવવાના હતા. ત્યાર પછી બીજી બાબા સાહેબ બીજી વખત આવે છે, બરાબર છે, અને તેમનું ખૂબ જોર શોરથી સ્વાગત કરવામાં આવે છે. ત્યાર પછી હવે તમે જુઓ, હવે જ એમને સંઘર્ષની શરૂઆત થવાની છે. બરાબર છે. સંઘર્ષમાં તમે જુઓ, આપણે એમને બત્રીસ ડિગ્રીઓ મળી લીધી અને પ્રથમ પ્રવેશ કરનાર હતા દલિત. બરાબર છે. પ્રાથમિકમાં નવ ભાષાના જાણકાર હતા. કઈ કઈ? તો મરાઠી, હિન્દી, સંસ્કૃત, ગુજરાતી, અંગ્રેજી, પારસી, જર્મની, ફ્રેન્ચ અને પાલી. પાલી છેલ્લે શીખ્યા બૌદ્ધ ધર્મ અપનાવે ત્યારે. એની પત્રિકાઓના અખબારની વાત કરી દઈએ તો મૂક નાયક એકત્રીસ જાન્યુઆરી ઓગણીસો વીસ, બહિષ્કૃત ભારત ત્રણ એપ્રિલ ઓગણીસો સત્યાવીસ, જે પોતે જ તંત્રી હતા. અને બહિષ્કૃત ભારતની અંદર જે આપવામાં આવે છે, શિક્ષિત બનો, સંગઠિત બનો, સંઘર્ષ કરો. ત્યાર પછી સમતા ઓગણત્રીસ જૂન ઓગણીસો અઠ્યાવીસ, જનતા ચોવીસ નવેમ્બર ઓગણીસો ત્રીસ, પ્રબુદ્ધ ભારત ચાર ફેબ્રુઆરી ઓગણીસો છપ્પન. આ બધું તો લખી નાખ્યું, પણ સૌ પ્રથમ જો શરૂઆત કરેલી હોય અને વિદેશમાં અને ભારતમાં ડંકા વગાડતા એવા આપણા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, એમને શરૂઆતમાં ઓગણત્રીસ માર્ચ ઓગણીસો સોળમાં લખેલું હતું. એમને એક આર્ટિકલ લખ્યો હતો, બોમ્બે ક્રોનિકલ એક આર્ટિકલ છે, એમાં લખેલું હતું, અમેરિકાથી લખ્યું હતું. એમાં લખ્યું હતું કે એ એ વખતે ભારતની અંદર ફિરોઝ શાહ મહેતાનું સ્મારક બનાવવાની વાતો ચાલી રહી હતી. ત્યારે બાબા સાહેબે એક એવો ધારદાર આર્ટિકલ લખ્યો, એમાં એમને લખ્યું કે ફિરોઝ શાહ મહેતાનો સ્મારક બનાવવાની જરૂર નથી, પણ જો તમે સાચી તમે ફિરોઝ શાહ મહેતાને શ્રદ્ધાંજલિ આપવા માંગતા હોય તો તમે એના યાદગારીમાં લાઇબ્રેરી બનાવો. બરાબર, શું બનાવો? લાઇબ્રેરી બનાવો. એ ભલામણ કોને આપી? તો આપણા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આપી. બરાબર છે. એટલે તો એમને કહે છે, જ્યારે ભારત દેશના યુવાધનો મંદિરે જવાના બદલે લાઇબ્રેરીમાં જતા થશે ત્યારે ભારત દેશને મહાસત્તા બનાવતા કોઈને રોકી શકે. આ મારું નહીં પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું વાક્ય છે અને આ વસ્તુ સાચી છે એકદમ. ભારતને આપણે આગળ લાવવો હોય, મહાસત્તા ઉપર લાવવી હોય તો આ બધું જરૂરી કરવું છે. બરાબર છે. હવે આપણે જોઈ લઈએ મહાનિબંધ, થીસીસ ને આત્મકથા. તો આત્મકથા તો તમને ખબર છે, વેટિંગ ફોર વિઝા, એ ડોક્ટર બાબા સાહેબની આત્મકથા છે.
બરાબર છે. થીસીસ ભલે આડાવડા લખેલા હોય, બરાબર, એ તમારે જોવાનું નથી, પણ આટલા એમને લખેલા છે. મેં અગાઉ પણ વિડીયોમાં તમને સમજાવ્યું છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની બત્રીસ ડિગ્રીઓ વિગતવારે સમજાઈ છે. ડૉક્ટર બાબા સાહેબના બહુમૂલ્ય વિચારો પણ બનાવેલા છે અને ડૉક્ટર બાબા સાહેબના મહાપરિનિર્વાણ નિમિત્તે એક પણ વિડીયો બનાવેલો છે, તેમાં પણ સરસ મજાની માહિતી આપી દીધી છે, તેમાં પણ તમને જાણવા મળશે. અને તમે જોઈ શકો મારા નવા વિડીયો, બરાબર છે, નવા વિડીયો હું તમારે પણ લાવતો રહીશ. ત્યાર પછી the problem of rupee, its origin and its solution, બરાબર છે. અર્થશાસ્ત્રી અમર્ત્ય સેન, બરાબર, તેને એક ઇન્ટરવ્યુમાં પૂછવામાં આવ્યું તો એને નોબેલ પારિતોષિક મળેલો હતો. કયો? અર્થશાસ્ત્રી. તેમને પૂછવામાં આવ્યું કે તમારા ગુરુ કોણ? તો એમને એક જ જવાબ હતો કે ડોક્ટર બાબા સાહેબ મારા ગુરુ છે અર્થશાસ્ત્રના. તો તમે સમજો, આરબીઆઈ નો પાયો ઘણા એવો વિચાર કોણ હતો કે આમાંથી લેવામાં આવ્યો હતો. તો આ લેખી કોણ? ડોક્ટર બાબા સાહેબ આંબેડકર આપણા એ, બરાબર, ભારતનું રત્ન છે, એમ નામ નથી. પાકિસ્તાન ઉપર વિચાર. જ્યારે ભારતનું બંધારણ બનવાનું હતું ત્યારે આ પુસ્તક લખવામાં આવ્યું અને મોહમ્મદ અલી ઝીણા પણ એકવાર એમને ભેગા થયેલા, ત્યારે એમને બાબા સાહેબની ખૂબ પ્રશંસા કરતા કહ્યું કે સરસ, તમે પાકિસ્તાન ઉપર વિષય સરસ લખ્યું, તમે ભાગલા પાડવાની નીતિ રાખો છો. ત્યારે બાબા સાહેબે કહ્યું કે આ તમે હજી તમે મારું પુસ્તક વાંચ્યું નથી, હું બે દેશના ટુકડા, બરાબર છે, એક દેશમાંથી બે દેશ બનવા હું કોઈ દાડો ઈચ્છતો નથી. એમાં હંમેશા જે નોખો દેશ પડશે હંમેશા આર્થિક ભીતિમાં રહેવાય છે, બરાબર છે. એટલે બાબા સાહેબ ઈચ્છતા નતા કે બે દેશ વિભાજિત થાય, એમને તો સમર્થન આપ્યું હતું કે અખંડ ભારત રહેવું જોઈએ, ભારતમાંથી એક પણ ટુકડો થવો જોઈએ નહીં અને અલગ અલગ રાજ્યમાં પણ એક બંધારણ હોવું જોઈએ, ફક્ત બધા રાજ્યો વચ્ચે એક જ બંધારણ હોવું જોઈએ. તો તમે હમણાં જોઈ હમણાં સુધી જોઈ શકો છો ત્રણસો સિત્તેર હટાવવામાં છે, એ પણ તેમના વિરોધમાં જ હતું, બરાબર છે. બાબા સાહેબ એમ કહેતા ત્રણસો સિત્તેર કલમ ન હોવી જોઈએ, પણ તો ત્યાર વખતે જવાહરલાલ નહેરુ, બરાબર છે, રાજેન્દ્ર પ્રસાદ, ઘણા બધા એવા નેતાઓ હતા, મહાન નેતાઓ કહી શકાય, જેને આ અલગ આપવામાં આવ્યું એમનું બંધારણ જમ્મુ કાશ્મીરને હાલ જતા રદ થયું છે અને હવે સમગ્ર ભારત થઈ ગયું છે. ગાંધી અને કોંગ્રેસે દલિતો માટે શું કર્યું, બરાબર છે. ડોક્ટર બાબા સાહેબ એટલે ધારદાર બોલનાર, ધારદાર લખનાર, બરાબર છે. કોઈને સાચું લાગવું હોય તો લાગે જ નહીં કે કાંઈ નહીં, પણ પોતે તો સાચા જ હતા. એમને કહેતા હતા ગાંધી અને કોંગ્રેસે દલિતો માટે શું કહ્યું. એક વખત પ્રસંગ એવો છે, ગાંધીએ નવજીવનની અંદર એક લેખકની અંદર એવું લખ્યું કે દાસોના દાસ, બરાબર, આવું સ્ટેટમેન્ટ લખ્યું એટલે ડોક્ટર બાબા સાહેબે આ સ્ટેટમેન્ટને વખોડી નાખ્યું કે ગરીબડી ગાય, અને બાબુ જગજીવન રામ, બરાબર છે, બિહારના છે મુખ્યમંત્રી, અને એમને પુત્રી મીરા કુમાર એ લોકસભાના અધ્યક્ષ પણ રહી ચૂકેલા છે. તેમને પત્ર લખીને કહ્યું હતું કે તમે આ વસ્તુ તમે ખોટી લખી રહ્યા છો. દાસ એટલે દાસોના દાસ એટલે દાસ, આખું સમગ્ર ભારત કોનું દાસ હતું? તો કે અંગ્રેજોનું ગુલામ હતું, બરાબર છે. દાસોના દાસ એટલે દબાયેલો કચડાયેલો વર્ગ, એને આવું ન કહી શકાય, આ શબ્દ તમે પ્રયોગ ન કરી શકો એવું તેમને કહ્યું. અને શૂદ્ર કોણ છે એ બરાબર પદ્ધતિસર રીતે કહેલું છે કે શૂદ્ર એટલે એક ઘણા વર્ષો પહેલા એવું હતું કે સંતાનો હોય, જો સારો છોકરો હોય તો એ વિદ્યા મેળવે, તો એવી રીતના ચાર વર્ણ હતી. પણ એ પછી ધીરે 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 સમય જતો જાય એમાં ધીમે ધીમે અનુવૈદિક કાળ આવે અને એની અંદર આ બધી માનસિકતાના બધા ગુલામ થતા જાય છે. એમાં સ્ત્રીઓને ખરાબ, દબાયેલા કચડાયેલા વર્ગોને ખરાબ માનવામાં આવે છે. તે એટલે આ પુસ્તકમાં કે શૂદ્ર એટલે ક્ષત્રિયની એક જાતિ છે, સૂર્યવંશી, બરાબર છે, એવું તેઓ સાબિત કરીને દેખાડે છે. ત્યાર પછી બ્રિટિશ ભારતમાં મુલકી અર્થવ્યવસ્થાનો વિકાસ પણ લખેલો છે. અને છેલ્લે છેલ્લે બાબા સાહેબ ધર્મ પરિવર્તન કહે છે અને તેઓ કહે છે જે મારું જિંદગી છે, મારો જન્મ હિન્દુ ધર્મમાં થયો છે, મારા હાથમાં હતું નહીં, પરંતુ મારું મૃત્યુ હિન્દુ ધર્મમાં નહીં થાય, બરોબર છે. આ કારણ કે એમને કંટાળી ગયા હતા, કેટલા બધા ધર્મ, જાતિ, જ્ઞાતિ, જ્ઞાતિ ભેદ એટલો બધો ખૂબ જ ત્રાસી ગયા હતા. એટલે પછી છેલ્લે છેલ્લે તેઓ ધર્મ પણ પરિવર્તન કરે છે. અને ધર્મ પરિવર્તન તે પણ કહે છે કે આ મારી પોતાની અંગત વિચારો છે, મારા પોતાના છે, જે કોઈને કરવાની ઈચ્છા હોય એ જ કરજો, બાકી પોત પોતાના માર્ગે ચાલ્યો, બરાબર છે, કે મારા માર્ગે તમારે ચાલવાની જરૂર નથી, અમે મારી પોતાની રીતે સ્વીકાર્યો છું, તમે સ્વીકારો તો ખરા, ન સ્વીકારો તો પણ કાંઈ જ વાંધો નથી. અને ડૉક્ટર બાબા સાહેબ છેલ્લે છેલ્લે બૌદ્ધ ધર્મ અપનાવી લે છે. આમાં એવું છે કે જ્યારે ધર્મની વાત કરીએ, બરાબર છે, ધર્મ તો એમને પહેલા જ કહી દીધું કે હું ધર્મ પરિવર્તન કરવાનો છું, પણ બધા ધર્મનો ખૂબ જ ઊંડાણપૂર્વક અભ્યાસ કરે છે અને શીખ ધર્મનું પહેલા વિચારે છે, પણ ત્યાં ખબર પડે ત્યાં જાતિ જ્ઞાતિનું છે. ત્યાર પછી મુસલમાનના નિઝામ કહે ને કે હૈદરાબાદના નિઝામે પણ એમને કરોડોની ઓફર આપેલી કે બાબા સાહેબ તમે અમારો ધર્મ સ્વીકારો, પણ તેમાં પણ ધર્મ જાતિ ભેદ આવતો હતો એટલે એ પણ સ્વીકાર્યો નથી. અને છેલ્લે છેલ્લે બૌદ્ધ ધર્મ સ્વીકારેલો છે. જો કોઈ આમાં કદાચ મારી બોલવાની ભૂલ થઈ હોય તો વિદ્યાર્થીઓ મને પ્રેમથી માફ કરી દેવું, બરાબર છે. કદાચ માણસ માત્ર ભૂલને પાત્ર, કદાચ મારે આમાં કદાચ ભૂલ થઈ ગઈ હોય તો તમારે બે હાથ જોડીને માફી માંગુ છું અને હવે આગળ વધું છું.